તમે કર્યું તો આમાં બતાવતું નથી, કોલ લાગતો નથી ઋષિભાઈને. ચાલો બધાને જય સ્વામિનારાયણ. કેમ છો? આજે અમારે દીનાબેન, આમ ઊંચા બેસો તો પેલા તમને હજી હે ને બેસતા નથી બરોબર આવડું, બેસવામાં મિસ્ટેક હે. ઊંચા વહી જાવ, હજી હજી ઊંચા વહી જાવ. અહીંથી આમ રાઉન્ડ કરવાનું, અહીંથી આમ. ચાલો દીનાબેન તરફથી આજે અમારે દીકરીઓને વેજીટેબલ સેન્ડવિચ અને આલુ મટર સેન્ડવિચ બંને છે, જેને જે ખાવી હોય તે. આમ નહીં આવો, હવે થોડીક આમ નહીં આવો તમે. તું બેઠી કેમ ઉતાવળી થાસ બહુ? હાલ આમ તું હાલ, તું અહીંથી આમ આમ નહીં આવો થોડીક. હાલો અહીં બેસો બસ. હજી ઓલ્યું ચાર પાંચ બાકી છે, તમને આ રહ્યો એમને અહીં બેસતા છે એ બધા. આજે દીનાબેન તરફથી છે. કોના તરફથી છે? સુરત. ડાયનાબેન નું પંદર તારીખે છે, એનું જમણવારું છે. તમારે જે જમવું હોય. શું જમવું પંદર તારીખે? કાલે શું જમવું છે? પાણીપુરી. જો આજે દીનાબેન તરફથી છે, thank you કહી દો. સ્વામિનારાયણ ભગવાનની. આવું ઢીલું ઢીલું સેન્ડવિચ મળી તોય ચીઝ વાળી. સ્વામિનારાયણ ભગવાનની. હજી તો હું લંડન વીસ તારીખ પછી જવાની છું, હજી તો બહુ વાર છે. સ્વામિનારાયણ ભગવાનની, સનાતન ધર્મની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, નરનારાયણ દેવની, લક્ષ્મીનારાયણ દેવની, અપને અપને માતા પિતાની, દાતાશ્રીની, ભગવાનને. પછી શું બોલવાનું? જોશથી બોલજો, સ્વામિનારાયણ ભગવાનની. મસ્ત લ્યો, ખોલતો સેન્ડવિચ આમ કરતો. હમ આલુ ઓલી ઈ વેજીટેબલ છે, આ આલુ, આલુ વાળી એમ ને, આલુ મટર. સરસ લ્યો જમો. તો દીનાબેન ને જોશથી thank you કહી દો. મને બે દિવસ કેતા હતા દીકરીઓને જે જમવું, પણ તમે એમ કીધું સેન્ડવિચ તો બંને આવી ગઈ હે ને, આલુ વાળી ને વેજીટેબલ ને બધાનું. કાલે પકોડી એમ, પછી રોટલા કેદી ખાવાના?
કાલે ના ઓલું છાપરી શાક બનાવ્યું હતું.
છાપરી શાક, છાપરી, ચાપડી શાક,
ચાપડી શાક.
ચાપડી શાક જાંબુ. કાલે ચાપડી શાક જાંબુ હે ને? હાલો, કાલે ચાપડી શાક જાંબુ. આ બોટાદ દ્વારા બેનો આજ પૈસા દઈ ગયા ને, એનું કાલે ચાપડી શાક ને જાંબુ ફિક્સ. ભૂંગળા છાસ હે ને? બહુ જલસા હે કા? પછી ભણવામાં માર્ક ન આવ્યા તો બધાને આમ લાઈનમાં ઊભા રાખીશ. જમવામાં જેટલા જલસા હે ને ભણવામાં એટલા જ જલસા હોવા જોઈએ હો. હું વાલય કરીશ ને ખીજાઈશ, મને બે આવડશે હો. શું કહું બધાને, ભણવાનું મસ્ત હો. નકરું આપણે જમવામાં ધ્યાન નહીં, ભણવાનું મસ્ત હોવું જોઈએ. ભાનુ ક્યાંય ગઈ? ભાનુ, ભણવાનું મસ્ત હો. તને તાર નામ માનસી હો. સાક્ષી, ભણવાનું. જીયા ક્યાંય ગઈ હો? ઈ બરોબર, ઈ બરોબર જ હોય ને. વાલનો કોળિયો ખવડાવવાનો અને ખીજાવવું પડે સમય હોય ત્યારે, કેમ કે એના હિત માટે છે. આ તમને આ શબ્દ પછી યાદ આવશે વીસ વર્ષ પછી હો. એટલે અત્યારે કડવા લાગે તો ગળી જવાના. મને કાંઈ તમે કોઈ આપણે તમ તમારી સાથે કાંઈ વેર તો નથી, તમારા હિત માટે હેને. હજી સમય ખરાબ આવવાનો. કેવો આવવાનો? બહુ ખરાબ આવવાનો. તમારા પગ ભર તમારે રહેવું જ પડશે. આજે પ્રસાદમાં છે વેજીટેબલ સેન્ડવિચ અને આલુ સેન્ડવિચ. હા, મારે આ બધી લાડક્યું જ છે, પણ એ ખીજાવાનું ક્યારેક. તો દેવાંશીબેન સાચી વાત છે. આમાં કેટલાને મમ્મી નથી, પપ્પા નથી, એની જિંદગી જોવો છો ને? હે, એ બિચારા રોતા હોય છે ને, તો આપણે એના આંખમાં આંસુ ન આવે ને એવું ભણીને બતાવવાનું હો. લઈ આવજો, જોઈ એટલી વાર લઈ આવજો, જેટલી વાર જોઈ એટલી વાર પેટ ભરીને ખાજો. રાસ રમવા છે ને પછી આ આજે ફાઇનલ. અને આ ખારેક આપજો આને જમી લે એટલે તમારા ડબ્બામાં લેતા જાજો. જો બધાના ડબ્બા ટિફિન જાય ને બધાના ડબ્બા વા સુકવેલા. જો તમે સ્કૂલે ભણતા તમારા મમ્મી ટિફિન મોકલતા? ગરમ ગરમ ટિફિન આવતું? અહીં ગરમ ગરમ આવે ને તો પછી તમારે ભણવું જ છે ને. જેને ડે સ્કૂલ છે એનું બપોરે ટિફિન વિષ્ણુભાઈ આપવા જાય ભરીને, અને આ બીજી દીકરીઓને જેને બપોરે છૂટી જાય એ અહીંયા આવીને જમે. એટલે રોજે બધાના ટિફિન જો હું બતાવું, બધાના ડબ્બા ભરાઈને જાય. એને ખાલી ભણવાનું જ છે. હું દોડું છું એના માટે જ.
આ બધા ડબ્બા જો, આ બધા બપોરે ટિફિન ગયા હોય બધા, અડધા હવે લઈ લીધા હોય, અડધાના સુકાતા હોય. આ ફિનાઇલ કેમ આવી મૂકીશ? આ બધા બપોરે ડબ્બા ભરાઈને ગરમ ગરમ રસોઈ બનીને જાય. હાલો, જય સ્વામિનારાયણ. કોણ? હા બોલો બેન. હા હા, સરસ લ્યો.
તું મને ભગવાન એક વરદાન.
બેન તમારી સેવાને હજાર વાર વંદન છે. આપણે કાંઈ નથી કરતા, પ્રભુ કરાવે છે. આપણે શું કરી? કેવી છે હે સેન્ડવિચ? કેવી છે? મસ્ત છે. અમિતભાઈ તમારી સેવાને લાખ લાખ thank you ભાઈ, બધાને thank you, ખૂબ ખૂબ આભાર. તમે આટલો બધો ભાવ પ્રેમ આપો છો, ખૂબ ખૂબ આભાર. ગાલ તો એવા ગટ્ટા થઈ ગયા ને. આ એક આ તું પાતળી થતી જશ, તું એક પાતળી થઈ હો મારી જેમ. બધાના ગાલ મોટા થઈ ગયા, તારા એક મારી જેમ સુકાતા જઈશ. શું કઈ ટેન્શન છે તને? તો ભણવાનું તો ભલે. મારા માટે શું બનાવ્યું? બાજરાનો રોટલો. મારા માટે શું બનાવ્યું? બાજરાનો રોટલો. મને આવું ઓછું ભાવે. કઈ વધારે કઈ સારી, વેજીટેબલ કે પેલી આલુ આલુવાળી? બોલી નો ભાવી ચીઝવાળી?
જયંતિ ભાવતી ભાઈ.
હા, જેને જે ભાવતી ભાવે. દીપ્તિબેન સાડીમાં સરસ લાગતા હતા. આજ તો બહુ બધાના મેસેજ આવ્યા, સાડીમાં સરસ લાગતા હતા. અમારી છોકરીઓ સવારનું કહેતી હતી, કા શું કહેતી હતી?
મસ્ત લાગે બહુ બ્લાઉઝ ને.
નજર ઉતારતી હતી સવારે. એટલે thank you બધાનો, તમે આટલું બધું ભાવ પ્રેમ આપ્યો. પણ હું રોજ સાડી નહીં પહેરી શકું, પહેરીશ એક સમય આવશે ને ત્યારે પહેરશું પછી. ઉષાબેન આવી સેવા કોઈ ન કરી શકે એવું ન હોય. હું નહીં હોય ને તોય ચાલશે, તમે જોજો, હું નહીં હોય ને તોય ચાલશે. એટલે બધું ભગવાન કરતો હોય છે, આપણે કાંઈ નથી કરતા. હાલો, જય સ્વામિનારાયણ. જય હા બોલો, શું કયો?
પ્રભા સુરત થી પ્રભાબેન બોલું.
એ
તમારા વિડીયા હું બહુ જ જોઉં છું. મને તમે બોલે બોલો ની મને બહુ જ ગમે છે.
એવું
હા, હું તમારા વિડીયા બહુ જ જોઉં. તમે દાંત કાઢો ને તોય મને બહુ ગમે છે.
એવું
હા, હું તો કેદુની આ નંબર ગોતતી હતી, આજ નંબર આવ્યા તમારા. અત્યારે હું સાંભળતી હતી ને એમ જ મેં નંબર લીધા. બધું જોતી હતી, સાંભળતી, દરરોજ હું જોઉં ના દરરોજ સાંભળું તમારું બધા વિડીયા જોઉં.
સરસ લ્યો, સરસ લ્યો હો,
હા, મેં કીધું લાવ આજ મન કરવા દે.
સરસ સરસ સરસ.
હા, આવો સુરત આવો તે આવજો વેલંજા.
હા ચોક્કસ હો,
હા.
ભલે ભલે, thank you હો. હા, ઘણાના ફોન આવ્યા છે કે અમારી દીકરીઓને ભણવા મૂકવી છે. હવે દિવાળી પછી એડમિશન લેશું, કેમ કે અત્યારે અમે ન લઈ શકીએ, હવે દિવાળી પછી લઈ શકીએ, છ મહિના પૂરા થાય ને પછી. તમ તારે તમારે આસપાસ એવી હોય તો દીકરીઓ કહેજો. જય સ્વામિનારાયણ. શું શું તું કેમ ન્યા ગઈ હતી? શું કરો હો ન્યા? એવું ન ચાલ, બે જા, વા બેસ જા. હાલો હાલો, ચાલે જ નહીં એવું. તો ડીશમાં તો વધવું જ ન જોઈ. રોજે કોણ વધારે?
ભક્તિ યશસ્વરી.
આમ ચીંધો મને. જો જમવું હોય ને એટલું જ લેવાનું. શું કરવાનું? ડીશમાં વધશે નહીં, મને ગમશે જ નહીં. કેટલા લોકોને અન્ન નથી મળતું ખબર હે તમને? ભલે ને તમે પાંચ વાર લઈ આવો. કેટલી વાર? કેટલી વાર? પાંચ વાર નહીં, દસ વાર. કેટલી વાર? ભલે થોડું થોડું પેલા લ્યો, ખૂટી જાય પાછું લઈ આવવાનું. અન્નને ક્યારેય બગાડવાનું નહીં. ખબર હે કેટલું દોષ લાગે? કેટલા લોકો બિચારા ભૂખા સુઈ જાય. એટલે થાળીમાં તો ફિનિશ જ. તને તો બે છોકરીનું ઊભું જ રહેવાનું. હા, જો વધશે ને તો ઊભા ઊભા ખવડાવીશ, હું એને છૂટ જ દઉં. ના, જે થાય ઊભા ઊભા ખાવું પડશે, પછી મને કહેતા નહીં, હું ખવડાવીશ. વધુ તો જોઈએ જ નહીં ડીશમાં. તમે પાંચ વાર લેજો, કેટલી વાર? દસ વાર લેજો હો.
એવો નિયમ જ રાખવાનો, અત્યારે નહીં, જીવિતા સુધી, કે આપણી ડીશમાં જમવું હોય એટલું જ લેવાનું. કેટલું? હા બસ જમી જાવ. હાલો, મારો નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. બોલીએ. હા, वो मंदिर में નથી, बताओ मंदिर में है। हाँ उसको दे, कोई बात नहीं। हाँ इसको दे दो, कोई बात नहीं। कैसा लगा आपको? आए इधर आइए। कैसा लगा आपको?
अच्छा है,
कैसा लगा?
बच्चा बहुत अच्छा, बच्चा अच्छा रहते हैं, अच्छा देना तुमको सब अच्छा करते भगवान।
अच्छा रहते हैं, भगवान अच्छा करेगा।
उनको देखे तो हमको दुख आ रहे।
हाँ
हाँ, भगवान उनको भी अच्छा करता है।
हाँ अच्छा करता है।
तुम अच्छा कर रहे, तुमको सब शुभकामना होना।
Thank you thank you.
हाँ,
वो भगवान करता है, हम तो क्यों करे। જય સ્વામિનારાયણ. બાય કહી દો બધા, બાય કહી દો, બાય बोलो, क्योंकि अभी उसको भाषा नहीं समझ आती ना।
कितना आदमी है?
अभी इधर कितना लोग है? हम दस है, दस दस लोग।
हाँ, एक बच्ची
ये ये बच्ची फोर्टी एट।
फोर्टी एट पूरा बच्ची।
हाँ हाँ पूरे बच्चे।
स्कूल कितने किधर?
स्कूल इधर से तीन किलोमीटर आगे वहाँ पढ़ने जाती, इधर रहने खाने का सब इधर रहता है।
हाँ हाँ, आप
हाँ हाँ हाँ
हमारा your trust, your teacher trust आपका क्या नाम?
हाँ ट्रस्ट है, ट्रस्ट है। हाँ हाँ सर्व समाज, सर्व समाज श्री जी।
सर्व समाज मैरिज।
हमारा तो नहीं है, प्रभु का है, उसका है।
हाँ, अच्छा कर।
आना कभी, कार्ड हमारा लेके जाना, कार्ड दो हमारा, कार्ड लेता लेके जाओ।
टूरिस्ट टूरिज्म से आए।
कोई लोग आए तो बताना, कार्ड हमारा कार्ड देते हैं भैया। आप रुको। ખૂબ સરસ કરી, thank you. મારો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. એ યુટ્યુબમાંય હોય છે, ફેસબુકમાંય મૂકેલો જ હોય છે, કેમ કે મારું સોશિયલ મીડિયા યુટ્યુબ, ફેસબુક ને ઇન્સ્ટા, ઇન્સ્ટા, યુટ્યુબ ને ફેસબુક એ મારી બીજી છોકરીઓ છે એ પણ સંભાળે છે. એટલે ક્યારેક હું મૂકતી હોઉં છું, ક્યારેક એ બધા મૂકતા હોય છે. અને જેવી રીતના સમય, અમે ત્રણ વ્યક્તિ સંભાળી છે, એટલે જેને જેવો ટાઈમ હોય એ લોકો મૂકતા હોય છે ફેસબુકમાં. અને સવારની પહેલી પોસ્ટ એક મારી મૂકવાની હોય છે, એ તો મારે કન્ફર્મ બધાને કીધેલું કે સવારની એક પોસ્ટ હું મૂકી દઉં, પછી તમારે આખો દી યુઝ કરવાનું. એટલે મારી બધી દીકરીઓ છે એ સંભાળતી હોય છે સોશિયલ મીડિયા. એટલે ક્યારેક ઘણા એમ કે ને મેસેન્જરમાં જવાબ નથી આપતા, તો મારી સખત આમ મનાઈ હોય છે બહેનોને કે તમારે કોઈને મેસેન્જરમાં જવાબ નહીં આપવાનો. હું ક્યારેક જોતી હોઉં તો હું આપીશ દઉં, એટલે મારી દીકરીઓ તો ક્યારેય આપશે જ નહીં તમને જવાબ. તમે ગમે એટલા મેસેજ કરશો સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટામાં કરશો કે મેસેન્જરમાં, ફેસબુક મેસેન્જરમાં, તો મારી દીકરીઓ જવાબ નહીં આપે, કેમ કે અમારી બહેનો નહીં જવાબ આપે. એ હું ક્યારેક જોતી હોય ને આપી દઉં તો ફોન મારી પાસે હોય એટલું યાદ રાખવાનું, પણ મારી દીકરીઓ નહીં આપે. જ્યોતિબેન જય સ્વામી. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આને ખારેક આપજો, એને ખારેક બધાને આપી દો એટલે બધાને રૂમમાં લેતા જાય, જેને જેમ ખાવી હોય એમ ખાય. હા, જમીન બધાને આપી દો. તમારે ડીશ અહીં નહીં રાખજો, ડીશમાં લેતા જાજો તમારા રૂમમાં. જય માતાજી. ચાલો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે તમે સાથ સહકાર આપો છો ને આપતા રહેજો. અને અમારી દીકરીઓને તમારો બર્થડે હોય, એનિવર્સરી હોય, શુભ અશુભ પ્રસંગ હોય તો તમને ઈચ્છા થાય કે અમારે જમાડવું છે, નાસ્તો કરાવવો છે, તો ચોક્કસ કોલ કરજો. જમો ને થાળ જીવન જવારી, મહેમાનને પંચતિથિ કરવા મોકલજો પીપલાણા આખા માંગ. હૈદરાબાદથી આવ્યા છે, સમજતાય બહુ નથી, એમાં એ ક્યાં ન્યા આવે, એને વિસ્તારથી કેવું પડે લોજ પીપલાણા શું છે બધું. એમને સીધો અહીં માહિતમ ન સમજે ને. કોઈ પણ વિશે વર્ણન કરવું હોય તો એનો પેલા વિવેકથી વિસ્તારથી વાત કરવી પડે. લાઈવ ચાલુ રાખો પારુલબેન, લાઈવ ચાલુ રાખો તો બહુ બધા હજી ઘણું બધું કામ છે. હા હા, લેતા આવો, લાવો લાવો લાવો. જો અમારે પેલી નાગદાદાની કાચડી પણ ઓલે કે ને મઢાવીને આવી ગઈ છે, મંદિરમાં કાલે લગાવી દેશે. વલસાડ ને ચોક્કસ વલસાડ આવીશ, આવીશ એટલે આવીશ. કાલે મારે સગામાં પ્રસંગ છે તો આખો દિવસ મારે કાલ સગામાં જવાનું છે, કેમ કે મામા માસીમાં બધે પ્રસંગ હોય તો જવું પડે ને, તો બે દિવસ હજી પ્રસંગ છે મારે. સરસ લ્યો. હા આઈએ ભાઈ, આઈએ આઈએ આતી એ. અચ્છા અચ્છા અચ્છા, આતે હે હો. હા બેઠો આપ આતે. સતીશ એને પોઈન્ટ લખી દો ને, એને ડોનેશન આપવું છે. પોઈન્ટ બુક લઈ લ્યો પેલા. કાલના દાદા નાક દાદાને કાચરી એવી પછી મહેમાન જ આવે છે ને.
ये बेटा हाँ सब
हाँ, कोई बैठिए बैठिए आप।
बेटा मैं जा रहे हैं संगा तेलंगाना हैदराबाद बेटा।
कैसा लगा आपको? नहीं, आपको इधर कैसा लगा?
अच्छे अच्छे बहुत आनंद है। वो कृष्ण मंदिर अच्छे बच्चों के बच्चों का बहुत हैप्पी।
हैप्पी हैप्पी हो गया?
मैं मैं तेलंगाना हैदराबाद हैदराबाद या हैदराबाद।
हाँ, हैदराबाद। हाँ, वो तो मैं पता चल गया।
अच्छा बात बेटा, बच्चों इतने बच्चों का कितने बच्चों सब फोर्टी एट बच्चों को सुबह सुबह ना सुबह आना।
फोर्टी एट। हाँ हाँ, कोई किसी के मम्मी नहीं है, किसी के पापा नहीं है।
वेरी गुड वेरी गुड नाना। वो जी ट्रस्ट है, ट्रस्ट है क्या?
हाँ, हमारा ट्रस्ट है।
वेरी गुड नाना। ये ट्रस्ट ट्रस्ट वाला कौन मेंटेन करते हैं?
स...
वेरी गुड वेरी गुड। आप क्या पढ़ रहे बेटा?
मैं कितनी पढ़ी है?
हाँ कॉलेज, वेरी गुड नाना।
मैं कॉलेज गई। हाँ
जीते रहो बेटा। और संकल्प मन में रहना, भगवान इतने बच्चे से देखना तुम, ये भगवान इतना आत्मा है ना बेटा, ये ये भगवान भगवान से मातृ पार्वती रुक्मिणी ऐसे आदमी से दे, देखते बेटा तो आप।
हाँ, संकल्प। हाँ हाँ, ये भगवान है, बच्चे सब भगवान। हाँ हाँ, वो भगवान है।
हाँ उसके वास्ते तुम्हारे मन में वाला है।
हाँ हाँ
आज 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 का काल में कैसा है बेटा, पढ़ना कमाना ऐसे वो कौन कौन देखते हो सच्चन कौन कौन नहीं बोलते भी बोल फुल हैप्पी।
हाँ, अच्छी बात है। क्या
क्या प्लेस प्लेस में डोनेशन है?
आ प्ले, प्लेस है हमारा सुरेंद्र नगर जिला।
वेरी गुड नाना।
हाँ, अभी आ, इस साल से शुरू हुआ।
आपका संकल्प आपका संकल्प अच्छे है बेटा। कृष्ण भगवान अच्छा करते, बच्चों को अच्छा करते। क्या मन में मन में पॉजिटिव रहना, मन में पॉजिटिव रहते पे वो भी बोलने में पॉजिटिव रहता, वो थिंक भी पॉजिटिव रहता।
हाँ हाँ, प्रभु ने विचार दिया तो बन गया है ना।
हाँ निगेटिव नहीं रहता बेटा।
हाँ, हमारे से कुछ नहीं होता।
मैं आज आप लोग रहते वो सब पॉजिटिव वाइब्रेशन से भजन कर रहे हैं ना, कैसा बोलो उज्जैन जाना मैं नहीं तो बैठने बैठते थे आप नहीं बंद होते आओ बेटा
हाँ हाँ, अच्छा, अभी उज्जैन जा रहे हो? महाकालेश्वर को हमारा भी प्रणाम कहना।
अच्छी करते थे, अच्छी बात बेटा, ठीक है बेटा, happy thank you.
हाँ, thank you thank you thank you, happy thank you. એ એવું કીધું એને, હેપી થઈ ગયા. અને આ કોઈ સીતા છે, કોઈ કે કે પાર્વતી છે, આટલી દીકરીઓને તમે રાખો છો, ભગવાન સારું કરશે. અને અહીંયા ઉર્જા બહુ પોઝિટિવ, આમ નેગેટિવ નથી, પોઝિટિવ છે, એવું એને કીધું બધું કે સારું. નહીં, કુછ નહીં ચાહીએ.
बच्चों को दिलाओ, बच्चों प्रेम से एक गाय के बच्चों दिलाओ। Thank you जीते जीते रहो बेटा, ले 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 जीते रहो बेटा, अच्छा पढ़ना पढ़ना बेटा, पढ़ना।
આપ આ કાર્ડ જો, हमारा कार्ड ले जाओ, कोई ले लिया लिया ले। હા, કાર્ડ આ દ્યો તોય દ્યો ને, પણ ઓફિસમાં કાર્ડ લઈ આવીને દે. જાઓ ને ફટાફટ.
ओम नमः शिवाय, ओम नमः।
જય શ્રી કૃષ્ણ બોલો,
एक अच्छा पढ़ना, डॉक्टर बनना बेटा, कलेक्टर डॉक्टर बनना, अच्छा पढ़ना।
જય સિયારામ.
मन में मन में I love I love study कर स्टडी कर क्या बोले हिंदी कर नको, कलेक्टर बनना, डॉक्टर बनना,
કલેક્ટર બનના, ડોક્ટર બનના એવું કે છે.
या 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 और साइंटिस्ट बनना। क्या बोले बेटा? जीते रहो बेटा, thank you.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. હૈદરાબાદ. हाँ, अभी हमारा हमारा ये यूट्यूब में दिखेगा आपका, यूट्यूब में आएगा हमारा, दिखाओ, मैं दिखाती हूँ आपको।
अच्छी बात बेटा। आज मैं टीचर बेटा, मैं गवर्नमेंट
हाँ, आज का प्रोग्राम सब यूट्यूब में आ जाएगा।
बेटा। Thank you thank you
ચાલો બધાને જય સ્વામિનારાયણ. હું એ યુટ્યુબમાં એમને ફોલો કરી દઉં, જેથી કરીને એનું જોયા રાખે.
बच्चे बच्चे।
पूरा गुजरात में लिखा है।
आपकी फिंगर है।
अब आप तेलंगाना हैदराबाद में बच्चे तो आके से।
हाँ हाँ भेज देना, कोई बात नहीं, कहाँ से भी रखेंगे हम, ऐसे नहीं है कि गुजरात के कहाँ पे भी बच्चे वो हम रखते हैं, ओनली फॉर लेडीज।
अच्छी बात है, बहुत आना बहुत आना है।
यूट्यूब निकाला हमारे यूट्यूब निकाला
हाँ ओनली फॉर लेडीज। हाँ हाँ हाँ
अच्छे
हाँ બધાને બહુ ભાવ છે।
अच्छा पढ़ना बेटा, इसको आपको देखना, इसको माँ देखना, इससे कह रहे ना, यही माँ यही माँ है, यही पिताजी
मुझे माई देखती है।
पूरा गुजराती में है।
है। क्या बोला बेटा? ये
ये आ गया,
हिंदी में लगाए तो भी अच्छा लगेगा।
ये बोले भगवान, इसमें नहीं, इसमें नहीं, तो आदमी से देखना।
ये मेरा है।
अच्छे पढ़ रहे हैं तो सब लोग अच्छा बेटा,
ये हमारा ये वीडियो एक घंटे के बाद आ जाएगा यूट्यूब में।
कौन सा
टेंथ क्लास एक क्लास सब एक क्लास है सब
हाँ ये इसमें एक घंटे के बाद आ जाएगा।
ये अभी इससे पहले का कौन
हाँ
अच्छी बात।
सा है?
ये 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 मेरा ही है सब।
मन में हाई लेवल क्या बोला बेटा? टेंथ इंटर में नको क्या बोला है
ચાલો એ એવું શીખવાડે છે દીકરીઓને, સાંભળજો કે આ શું કીધું ખબર સમજ્યા તમે?
राइट।
શું કીધું
સ્ટાન્ડર્ડમાં ભણો, મોટા થઈને
પછી? શું કીધું હમણાં હમણાં શું કીધું?
टीचर है बेटा, टीचर है।
આ તમારી માં છે,
કૃષ્ણ ભગવાન છે, રૂકમણી છે, આમનામાં જવા.
મમ્મી છે એમ
बाय बाय ना, बाय बेटा, बाय।
સમજી ગયું. ચાલો મારી દીકરીઓ, અમારી દીકરીઓ સમજી ગયું. ભાઈ એવું કેતા ગયા ને કે આ તમારી માં છે, પિતા છે, બધું કે આ છે, તમે એની સાથે સરખા રહેજો એમ. એટલે દીકરીઓ સમજી ગયું. બસ મારે આમ જ સમજાવું તમને. કોક આપણને આમ ઈશારો કરે ને તો આપણે સમજી જવાનું હો. ભલે ભણી ભલે ભણવામાં માર્ક ઓછા આવે, પણ છે ને નોલેજ તો બધું બહુ જ હોવું જોઈએ હો. એવું મસ્ત ભણવાનું ને બનવાનું. ચાલો બધાને જય સ્વામિનારાયણ કહી દો. ચાલો બધાને જય સ્વામિનારાયણ અને thank you. રાસ દરબાર રમવા છે ને? હાલો અમે અમે રાસ ગરબા રમશું ને ત્યારે અમે લાઈવ થાશું કલાક પછી, બે કલાક પછી. હા લે તૈયાર થવાનું એ ત્યારે થવું એ કાલ કાલ સન્ડે છે કા? જાઓ તૈયાર થઈ આવો. શું પહેરશો તૈયાર થવા?
બધા સ્કૂલમાં એને બધી.
જાઓ જાઓ હો, જાઓ, કાંઈ વાંધો નહીં, જાઓ તૈયાર થઈ જાઓ તો હું જમી લઉં હો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.